જય મા કાળી મા. તમારા શબ્દો "તમારા બાળક, તું મારી આંખોનો તારો છે" ખૂબ જ હૃદયસ્પર્શી અને મમતાભર્યા છે. આ વાક્ય માતાના અપાર પ્રેમ, રક્ષણ અને બાળક પ્રત્યેની અમર મમતાને વ્યક્ત કરે છે. જેમ કે આંખનો તારો એટલે સૌથી કિંમતી અને રક્ષણ કરવા યોગ્ય વસ્તુ. મહાકાળી માને ભક્તો બહુવિધ સ્વરૂપે ઓળખે છે. એક તરફ ભયંકર અસુર વિનાશક અને કાળની અધિષ્ઠાત્રી, બીજી તરફ અત્યંત દયાળુ માતૃસ્વરૂપા, જે ભક્તને બાળકની જેમ પોતાના આંચળમાં સમાવી લે છે. ઘણા ભક્તો મહાકાળીને મા તરીકે પોકારે છે અને માતાને માને છે. તેઓ દરેક ભક્તને પોતાના બાળકની જેમ જુએ છે. તમારા આ વાક્યને મહાકાળી માના સંદેશ તરીકે જોતા તે આ રીતે અર્થઘટન થઈ શકે છે. મહાકાળી માનો સંદેશ. હે મારા બાળક, તું મારી આંખોનો તારો છે. મારા આંચળમાં તું સુરક્ષિત છે. ભયની કોઈ જરૂર નથી. જેમ તારી આંખોમાં તારો તારો છે, તેમ મારી દ્રષ્ટિમાં તું સૌથી પ્રિય અને અમૂલ્ય છે. દુષ્ટતા, ભય કે અંધકાર આવે તો મને પોકારજે. હું તારી રક્ષા માટે કાળી બની જઈશ અને તારા માટે મમતામયી મા બની રહીશ. આવા પ્રેમાળ સંદેશ મહાકાળીના ભક્તિમય સ્વરૂપને ખૂબ જ સુંદર રીતે દર્શાવે છે, જ્યાં તેઓ ભક્તને બાળકની જેમ પોતાનું માને છે અને તેની રક્ષા માટે કંઈ પણ કરી શકે છે. જય મા કાલી. જો તમે આને કોઈ ખાસ સંદર્ભમાં, જેમ કે ભજન, પ્રાર્થના કે અનુભવ, કહ્યું હોય તો વધુ વિગત આપજો.
તો હું વધુ ઊંડાણથી સમજાવી શકું. મા કાલીનો સંદેશ એટલે ભય, નકારાત્મકતા અને અજ્ઞાનનો નાશ કરીને આંતરિક શક્તિ, હિંમત અને જ્ઞાનનો સંચાર કરવો, જે તેમના શક્તિશાળી મંત્રો જેમ કે ઓમ ક્રીમ કાલિકાયે નમઃ દ્વારા પ્રાપ્ત થાય છે, જે ભય દૂર કરી, આત્મવિશ્વાસ વધારી અને જીવનમાં સફળતાનો માર્ગ દર્શાવે છે. તેમનો સંદેશ સાધકને શક્તિશાળી બનાવી, અજ્ઞાનના અંધકારને દૂર કરી આત્મજ્ઞાન તરફ આગળ વધવા પ્રેરિત કરે છે. મા કાલીના સંદેશાનું મૂળ. શક્તિ અને ભયનો નાશ. મા કાલી ક્રોધ અને શક્તિનું પ્રતીક છે, જે જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓ અને દુશ્મનો સામે રક્ષણ આપે છે. નકારાત્મકતાનો નાશ. તેઓ અજ્ઞાન, અહંકાર અને નકારાત્મકતાનો નાશ કરી સાધકને શુદ્ધ અને સકારાત્મક બનાવે છે. આંતરિક જાગૃતિ. તેમનો સંદેશ આંતરિક શક્તિ અને આત્મવિશ્વાસ જગાવીને આધ્યાત્મિક વિકાસ તરફ દોરી જાય છે. મા કાલીના કેટલાક મુખ્ય મંત્રો અને તેમના સંદેશા. એકાક્ષરી બીજ મંત્ર, મૂળ મંત્ર ઓમ ક્લીમ કાલિકાય નમઃ. સંદેશ: આ મંત્ર કાલીનું મૂળ બીજ છે, જે શક્તિ અને ભયનો નાશ કરે છે. ક્લીમ અજ્ઞાનનો નાશ કરનારો અવાજ છે. દક્ષિણ કાલી બીજ મંત્ર ઓમ હ્રીં હ્રીં હુમ હુમ ક્રીમ ક્લીમ ક્લીમ દક્ષિણે કાલિકે ક્રીમ ક્લીમ ક્રીમ હુમ હુમ હિમ હિમ. સંદેશ: ભય, તણાવ અને શત્રુઓનો અંત લાવે છે. આમ વિશ્વાસ અને સકારાત્મકતા વધારે છે. મનોકામના પૂર્તિ મંત્ર ઓમ હિમ શ્રીમ ક્લીમ આદ્ય કાલિકે પરમેશ્વરી સ્વાહા. સંદેશ: આ મંત્ર તમામ પ્રકારની સમસ્યાઓ દૂર કરી ઈચ્છાઓ પૂરી કરવા માટે શક્તિશાળી માનવામાં આવે છે. મા કાલીનો સંદેશ જીવનના અંધકારને દૂર કરી સત્ય અને જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જવાનો છે, જે ભક્તિ અને નિષ્ઠાપૂર્વક તેમના મંત્રોના જાપ દ્વારા પ્રાપ્ત થાય છે. મા કાલી કે કંઈક શક્તિશાળી મંત્ર. જય મા કાલી મા. સૌનું સારું કલ્યાણ, સૌનું કલ્યાણ કરજો.